સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતનો કતારગામ વિસ્તાર કે જ્યાં ભારે પવનના કારણે ક્રિકેટ બોક્સ ધરાશાયી થઈ ગયું. ક્રિકેટ રમતા 2થી 3 લોકોને બચાવવામાં આવ્યા છે. ફાયર અને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ક્રિકેટ બોક્સ અચાનક ધરાશાયી થઈ ગયું છે, જેના કારણે દોડાદોડી થઈ ગઈ. દોડધામ મચી જતા ફાયર વિભાગ અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ અને ફાયર વિભાગના જવાનોએ સ્થળે પહોંચીને 2થી 3 લોકોને રેસ્ક્યુ કર્યા છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, આખે આખું ક્રિકેટ બોક્સ ધરાશાયી થયેલું અમે જોઈ શકીએ છીએ. કેટલા લોકો ઈજાગ્રસ્ત, શું વિગતો?
જી બિલકુલ, કતારગામ વિસ્તારમાં ક્રિકેટ બોક્સ આવ્યું છે અને આ ક્રિકેટ બોક્સની અંદર ક્રિકેટ રસિકો છે ક્રિકેટ રમી રહ્યા હતા, તે દરમિયાન આ ધરાશાયી થયું હતું. જો કે તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ આપવામાં આવી હતી. ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતી ત્યારે બે જેટલા લોકો અંદર દબાયેલા હતા, અન્ય લોકો હતા તેઓ સહી સલામત ભાગવામાં સફળ રહ્યા હતા. જોકે ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ધોરણે બંને જે યુવકો હતો જે ક્રિકેટ રમી રહ્યા હતા, જે દબાયેલા હતા, તેમને સહી સલામત બહાર રેસ્ક્યુ કરીને તેને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. ફાયર સેફ્ટીને સાધનોને પણ અભાવ જોવા મળ્યો હતો, કારણ કે ક્રિકેટ બોક્સ હોય છે ત્યારે કોઈ હોનારત થાય તો કયા પ્રકારે ઘટનામાં રિએક્શન કરવું તેને લઈને પણ અભાવ જોવા મળ્યો હતો. હાલ તો જે ડોટ બોલ નામનું બોક્સ ક્રિકેટ છે તે ધરાશાયી થયું છે અને 2 થી 3 જેટલા લોકોને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખાતે ફાયર વિભાગ, સ્થાનિક પોલીસ ઘટના સ્થળે મોજૂદ છે. કોઈ જાનહાનિ નથી.
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે. આખે આખું ક્રિકેટ બોક્સ તેજ પવનના કારણે જમીનદોસ્ત થઈ ગયું, દોડધામ મચી ગઈ. હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી. 2થી 3 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે.